હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? જય માતાજી બધાને. આજે છે અષાડી બીજ, તો અમે જઈએ છીએ બાર બીજના ધણીના ન્યા મંદિરે. તો ચાલો તમને આગળ બતાવીએ. જોઈ શકો મિત્રો, અહીંયા નાળાનું કામકાજ ચાલુ છે. આ રોડ બને છે, જરાક બાકી છે. આ જાય છે સીધો રામાપીરના મંદિરે. હનુમાન દાદાનું પણ મંદિર છે ત્યાં. જોઈ શકો મિત્રો, આ નવો રોડ બન્યો હમણાં. આજ અષાડી બીજ છે એટલે મિત્રો જાજુ બધું માણસો હશે અહીંયા. પહોંચી ગયા ફાઇનલી. જોઈ શકો મિત્રો, અમે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા, તો દર્શન કરી લ્યો. આ છે મિત્રો રૂપાવટી વાળા હનુમાનજી Khadarpar. તો જોઈ શકો મિત્રો, અમે પહોંચી ગયા બાર બીજના ધણીના મંદિરે. જોઈ લ્યો, કરી લ્યો. આજ અષાડી બીજ છે, બાર બીજના ધણીના દર્શન કરી લ્યો મિત્રો. મિત્રો, તમે આ ભાથીજી દાદાના પણ દર્શન કરી લ્યો. ત્રણેય મંદિર બાજુ બાજુમાં જ છે, એટલે બધા માતાજીના દાદાના દર્શન કરાવીએ તમને. તો જોઈ લ્યો, દેવોનો દેવ મહાદેવ. જય એકલિંગજી લખો બધા કમેન્ટમાં. મિત્રો, અહીંયા હવન કુંડ રાખેલું છે, જોવો તમે. આ બાપુ છે, જોઈ શકો. આજ પ્રસાદનું પણ રાખેલું છે બધું. શું છે પ્રસાદમાં આજે?
હાલો, આવની થાળી દેવા.
શાક પૂરી. આજ શું છે પ્રસાદમાં?
શાક, પૂરી, વઘારિયા બટેટા છે, ખીર છે.
હા હા, તો જોઈ શકો મિત્રો, શાક પૂરી, વઘારિયા બટેટા, પછી ખીર છે.
અને રાતે 200-300 માણસોનું રસોડું બનાવવાનું છે.
રાતે 200-300 માણસોનું રસોડું રાખેલું છે મિત્રો, જોઈ શકો. આ દાદાનું મંદિર છે.
દાદાના મંદિર બહારથી દર્શન કરી લ્યો મિત્રો. તો મિત્રો, અત્યારે પ્રસાદનું ચાલુ થઈ ગયું છે. જો બધાને પ્રસાદી લેવા બેસાડી દીધા છે અને પ્રસાદ વેચવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, ચાલો આવો તમે બધા પ્રસાદ લેવા. આજ અષાડી બીજ છે એટલે બધા પ્રસાદ લેવા આવો બાર બીજના ધણીનો. જોઈ શકો, એ સામે છે એ રામદેવ પીરનું મંદિર છે અને આ છે હનુમાન દાદાનું. જો એમ બેસવા માટે સુવિધા. અષાડી બીજ છે તો તમને બધાને દર્શન કરાયા, તો એ માટે બધા સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ ચાલો બીજા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.